નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ અગિયારસો વીસથી ઊંચા ઊંચા સોળસો વીસ, જીરું ત્રણ હજાર આઠસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર બસો દસ, મગફળી ઝીણી આઠસો દસથી ઊંચા ઊંચા ચૌદસો સાઠ, મગફળી જાડી છસો દસથી ઊંચા ઊંચા બારસો સિત્તેર, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા પંદરસો દસ, ઘઉં પાંચસો ચાલીસથી ઊંચા ઊંચા પાંચસો ને બાણું, રાયડો એક હજાર એંસીથી ઊંચા ઊંચા બારસો ને ત્રીસ, મગ બારસો સાઠથી ઊંચા ઊંચા સોળસો નેવું, એરંડા અગિયારસોથી ઊંચા ઊંચા તેરસો દસ, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા સોળસો પચાસ, ડુંગળી ત્રણસો એકથી ઊંચા ઊંચા આઠસો છોતેર, લસણ તેરસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર દસ, સોયાબીન સાતસો સિત્તેરથી ઊંચા ઊંચા નવસો ને દસ, કલંજી તેરસો દસથી ઊંચા ઊંચા એકત્રીસો દસ, વટાણા અઢારસો સાઠથી ઊંચા ઊંચા અઢારસો ને સાઠ, મરચાં છસોથી ઊંચા ઊંચા આઠસો સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.